તરફ ગુનાખોરીને કાબુ કરવા માટે સુરત પોલીસ વધુ એક આધુનિક ટેકનિકથી સજ્જ થવા જઈ રહી છે. પોલીસ રાત્રિ દરમિયાન ખાસ બનાવવામાં આવેલા ઈ સ્કૂટર પર પેટ્રોલિંગ કરશે અને ગુનેગારો પર નકેલ કસવાનો પ્રયાસ હાથ ધરશે. આધુનિક સ્કૂટરની સુરત પોલીસ કમિશનર અને ડીસીપીએ ટેસ્ટ રાઇડ લીધી હતી. પાછલા ઘણા સમયથી સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ ખૂબ ઊંચો જઈ રહ્યો છે. તે જ રીતે ગુનેગારોને ગમે તે રીતે ઝડપી પાડવામાં પણ સુરત પોલીસ આખા રાજ્યમાં અવ્વલ આવે છે. ત્યારે સુરતને વધુ સુરક્ષિત બનાવવા માટે સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. સુરત પોલીસે રાત્રિ પેટ્રોલિંગ માટે ખાસ ઇલેક્ટ્રિક સ્કૂટર લેવામાં આવ્યા છે. આ સ્કૂટર દ્વારા શહેર પોલીસ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરશે. આ સ્કૂટર ઇલેક્ટ્રિક હોવાથી પેટ્રોલની બચત થશે અને સ્લીમ થવાની કે સાંકડી ગલીઓમાં જઈને ગુનેગારો કોઈ ગુનાહિત કાવતરાને અંજામ આપતા હોય એના પર નજર રાખી શકશે. રાત્રિ દરમિયાન વિવિધ વિસ્તારોમાં ફરીને નાગરિકોની સુરક્ષાનું ધ્યાન રાખતા પોલીસ કર્મચારીને આ સ્કૂટરના માધ્યમથી પેટ્રોલિંગ માટે સરળ રહેશે. સૌપ્રથમ તો આ ઇલેક્ટ્રિક સ્કૂટરની ડેમોન્સ્ટ્રેશન સુરત પોલીસ કમિશનર દ્વારા લેવામાં આવ્યું હતું અને કેટલું સુરક્ષિત છે અને કેટલું કારગર રહેશે એનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે જ આ સ્કૂટર ચલાવવામાં આવ્યું હતું અને ડીસીપી વિજયસિંહ ગુર્જરે પણ સ્કૂટરનું ટેસ્ટિંગ કર્યું હતું. ત્યારબાદ નક્કી કર્યું છે કે આવા પાંત્રીસથી ચાળીસ જેટલા સ્કૂટરો આવનારા દિવસોમાં સુરત પોલીસની પેટ્રોલિંગ ટીમને સુપરત કરશે અને પેટ્રોલિંગ કામગીરી વધુ સઘન બનાવવામાં ઉપયોગી સાબિત થશે. નજીકના ભવિષ્યમાં સુરતના વિવિધ વિસ્તારોમાં પોલીસ આ પ્રકારના સ્કૂટર લઈને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરતા નજરે પડશે. તો અમરોલી.